સકર પગો ચી બાત જાહેરા તમે સાંભળી ગયા?
એટલે ચેને કહો સકર પગો? એટલે મારે કોણ છે નહીં એમ નહીં હો.
તમારે તો સે અમે ચો ના પાડે.
એટલે સરકાર ભેડે તમે હમણાં
બસ હું તો કામ દૂરો, તમે ચી બાત દોરા
હું આ સા લેવા હવાર હવાર ડોશીના નામની રાત નહીં હોતી.
કપાતર.
આ ભેહું ના પાડો તો હરપણી લાવે લવરાઈ હીરી ઘણી.
અમાર તો પિયર જ્યાં હે દિવાળી કરવા.
શાંતિ છે, શાંતિ છે
હે શાંતિ થઈને થોડું યું ને કે છૂટા વેલા ને છૂટેલ તપેલીઓ આવતી મારી બેટી.
એમાં તમારે તો શાંતિ, પણ હવે મારા શું થશે ખબર હે?
હા હા
એક તો જાહેર ભેહાને સાર લાવવી પડશે અને દિવાળી આવી એ ઢુકડી તે ઘરની સાફ કરાવું ને તો તપેલી આવી છે ભોડા મોય.
હા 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 એ તો બધે જ પ્રોબ્લેમ છે ખબર છે. રાવતારી અમને ફોડ્યા હતા
રાવતાને તો પમદી હવે આવ્યો તો ઓરિસ્યો છૂટો આવ્યો તો ઓરિસ્યો.
ઈ આવી તો ખબર. ડોશીઓ તો મારી બેટી કપાતર પછી પણ એમ કુરો તમે અહીં લેવા ક્યાં દોરા ક્યાંય છે નહીં સાહેબ. તો
એટલે આ પ્રેમાના મને કે તારામાં ચોક
મારામાં તો ક્યાંય છે નહીં
એટલે ચોક હશે એ તો ફોજ મોજ લે સારી હોવે.
ફોનમાં. હવે આવવાની શું લેજો કોણ લીલો ગાળા જેવું પડ્યું બધું
આ પ્રેમા પ્રેમા નામ નહીં ચોક
એવું એમ એમની તો બળી ગઈ પડી છે બધી.
એ અમારે ઈ જો હતા દાડા રખડવાના હોવે.
તો તો ગોતવાની છે એમ ને. છે તો ખરી એક ઠકણ જાય આપણા ગામના આગેવાન ઓળખો તમે જોના છો નવા બન્યા ઈ હમણે
ચો આગેવાન તો મોજ છો, નવો તો રાવતો રહ્યો જ ને.
અહીંયા ઊભી
ઈ હામ ખોટ્યો હે કાંઈ ના લેવા લે.
એક આઈડિયા હે મારા પાસે.
શું આઈડિયા? ઓહો, આ જેટા દેવા મગજમાં છે આવો આઈડિયા આવ્યો.
જેઠો તો સારું એ આઈડિયા રેડી છે ને તો હે ને મારે હે ને નીચે પાદડી હે ને એના હાથે થોડીક જાહેર હાલ દઉં.
હોવે હા, રેડી રેડી. હોવે અરે લઈ જા તો તમ તાર
હાર તો પેલો માર કાવલો પણ ટોટ લેવા ગયો રો.
લો રો.
માર કાવો પેલા હોય.
હોવે
એ કાકા ટોટ હાલ તું જાહેર પીરો બા શાંતિ રાખ પણ શું એક તો તું એક તો ફેરથી કેવું પડશે.
પીરા પીરો બા પીરા બનો.
એ કાકા ટોટ હાલ દો.
આયો આયો આયો.
સે સે એમ તો માર કાકાનો હાથ છે મારા ઉપર ખબર પડી ગઈ ને.
હોવે
હાર તો તો આપણે હાડો.
હેડો.
મારો બેટો શેતરનો તો ચેડ જ નથી મિલતો. જાવ છે. હા રાવતે
દાદા સારું છે ઓ ભાઈ,
કેમ છો? આ પાણી એક તો દીવટો બગાડ છે માર તો.
કઈ ના બગડે, શેડું તને ઢીવટાણી ના પડી હોય ના.
તો કઈ અહીંયા પલળ પલળતો લાવો પકડાવાનું કરી
હે હે શું આયા ભારા કરાવરા બાયો? એ ભોતો રે
થોડો ફોફલાવા દે મેલતા આવું તો તો
ના, આ પાછો પૂરો લેતો ને.
સારું લાય.
બરા ઓરા હારું કર્યું તું ગોઠી આયો હો.
હે હું તો તારો ગોઠી નહીં ગોઠિયા તો ખાલે આઈડિયા મારો.
તું હારું કર્યું આયો. ઉવે ઉવે
લાવો લાવો.
ઉભા તો રહો, પાછો તો પૂરો કરવા દો. હે હે લાદા, હા ભગવાને કેવું આદર્યું તું જો દે.
હા એ સાચી વાત બુડા કેટલું હા મેં તો મેં
હે આટલો વરસાદ તો ક્યારે પડ્યો હે? ઉભો તો રે પણ આ તો જો દે. ઢોરાને હું નાખું પાણી તો પડી ઘડીક રે, પૂરો પાથરો લઈને જા.
જોબરા એમને હે ધોરણ તો સાઈડ જ લાખો. હે લઈ દો હવે તો
હમ હા પાછો પૂરો કરવા
ખોટું કીધું અમે. હટ કર દે.
તારે છે ને ઉતાવળ નવરું છે આખો દાડો.
માર ઘર સાથ પીવા લીધા હોય તને.
સાત બધા
હા સાહેબ.
એ બોલા ઉભો નથી કરવો ભારો ભારો નથી કરવો.
હે કેવું ફસાણો લાઈ સારું લે પકડી લે.
અરે ક્યાં થા થા વગર હું બેઠો હું. અરે પકડી લે તું હેડ એટલું. હા પણ વાત તો ખબર તું સાથે ને પછી મને
હા તું હેજ ભાઈ
સારું કર્યું ઓલા સાથે હવાનો આવ્યો છું. ડોસીએ સાપ ઉતડાયો નહીં છોકરા ભેગું હુવે નહીં સારું કર્યું
ડોહી કપાતર નહીં તમારે કે આજ હાજ આયો તો છૂટો હું રશિયો આવ્યો તો હો માં તો મળી જાય ગામ.
કોણ? હે તને વાત મળી છે? આ કરા કોણ બધી વાતો મારી?
ઈ ના કહેવાય.
હા મેં હે ઉવે અહીંયા મેં
આ મેલો છે આ મેલો છે હા રોડો મેલો
હે સાપ લઈ જાય.
સાપી તમે હેડતા છો હું આવરો ફસાણો. હવે આઈડિયા થઈ જાય છે. પોતે આવશે માર ઘરે અને કરસંદી વાળી ના તારે છે. આ ઉભો રે લ્યા.
પડી રાવતાની વાઢેલો મારે બેટે મારે કામ આવશે, બીજું જ કોઈ નહીં. થોડીક વાઢેલ હે ને થોડીક વાઢતો આવું અંદર જઈને. માર ડોશી બોલશે હમણે ઢીવટો ઓછો કરવા. આ રાવતો ના આવે તો ઘડી ખારો હે મસ્કાઈ મારો તો બોનો પરો. મારે એકદમ ની ભેણે સાઈડ નખાશે પરી.
જો રાવ તો આવ્યો ને તો તો પથારી ફરી સમજવાની મારી. લાધાની વાજે આવ્યો તો હરો હું મારો બાંધવા, હવે આવે નહીં તો ખારો.
ના ના ભાઈ આવું રો. અલા પણ ઝાડ વાઢુરો નથી બેઠો, ખેતર અંદર શું?
બે કલાક થી વાતું કરેલો છે, સા પીધો તારનો.
એ લાધા શાંતિ રાખે તું.
બાબા હારે
આ બાબા લાધો ચા કીધો, તું તો કીધું ઝાડ વાઢવા દે એમ કહું રો. હુઓ હુઓ.
અને ડોશી તો હવે ઊભી છે.
એ કઈ અવાજ જાય બાબા કોઈ નહીં, એ તો ભે દોવાની મને ખબર હે. હું ટીટી ચા જુ હે સારું લે ઘર આવે એટલે કે દે. અરે તો હું આવું રો. એ હા ટીટી આવ્યું ને વેકેશન ના પડી દિવાળી.
ટીટીઓ ચાલ આવ્યો.
ફોન આવ્યો ટચિંગ હોય
હેલો, બોલીએ બોલીએ.
मेरे को देना, मेरे को मेरे को हिंदी આવડતા
ઠીક હે ઠીક હે, ઓકે ઓકે.
તને તને ના ડાયલા મુમા પીના શો કોણ હતું લે?
કંપનીને મારી ચેટલી ચિંતા છે, જીઓની કંપનીને.
તો શું શું કહેતા હતા કે ભીચાઈ ભીચાઈ કરો, બીજે રિચાર્જ રિચાર્જ કરો એમ કહેતા હતા.
હા, રિચાર્જ કરો પડો, પતિ દાવા આવ્યું હે, એ ચેટલી ચિંતા છે, મને મોરથી કીધું લે.
હે એવું છે એમ? એ તું એટલી મોટી તારી ઓળખાણ હે?
હસ્તી
જીઓ વાળા એટલે ઓલો જીઓ નું કાર્ડ હે એટલે અંબાણીનું એ ફોન કરે તને.
ઓ જીઓનું કાર્ડ. હા, ઓય
એ તો તો તું બિઝનેસમાં ચાલે એવો લાગે. બિઝનેસ કરવો ચાલુ આપણે બે કરી નાખો પચાસ પચાસ ટકા.
કશા આપણે હા રેડો,
હું હજાર વેચીને પચાસ ટકા પૈસા આલું તને.
હા રેડો
શેનું કરશે પણ શેનું કરશે?
કરો ઉપર દુકાન ખુલ્લા પરી બાબરમાં.
બાબરમાં શેની શો શો સોલાય સોલાની ખરા.
હા, દેશી ડોહા ઓફિશિયલ હેન્સ રો શું કહેવાય, સોલારી.
હા
ઓ અમે રણ કને પડે આપણે.
હા એ તો બધું બરોબર છે.
હા,
મને સાજબર બનાવ્યો રબડ જેવો સાથે પાયો મને.
રેડી રેડી, સાતો મને આવડે છે.
ચાલો હવે મારે મોડું થાય છે, ડોસી રાડું પાડે છે.
હારું બાર ડોસી દાતી એટલે હક છે.
આ પિયર જઈશે તો તારે સારું છે, મારા ડખા છે.
હારું ઉપડે છે.
સારું લે.
પડતો નહીં લે, દા ઉપડી હેડી ઉપર.
અલા પણ હોય તો
હવે કરશન ને બાકા જીકી બોલાવાનો છે, પોતે સારી વાર્તા છે. હવે પેલા બધા હતા ને ટોળામાં ગામમાં, મને બે તોલું મિલી જતા કરશનજી, અને હવે પોતાની બાકા જીકી બોલશે. માર ખાઈ ને ત્યાં ઉઠી બે ઉપર માર ખાઈ એટલે જમ કરી ગયો ને બે થઈ જાય ઘરમાં.
હા, હવે ભારો મોટ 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 કરી નાખ્યો. હે
ઉપડાવો
ઉપડાવી દે લે તો.
તો તારી મારા ક્ષેત્રમાં એક તો ભારો બાંધ્યો છે ને પાછા કે ઉપડાવ દે.
એ ઉપડાય ને.
ઉપડાવું એમ ને?
હોવે
એ કાના બે કટકા ના કરું ને તો મારો નામ એ રાવ તો નહીં. હો ઓય કેને પૂછીને આવ્યો? કેને પૂછીને આવ્યો? ફોન લાય, ફોન લાય, ફોન લાય, ફોન લાય.
ફોન લેરો. આ ઢોલ શું કરો છોડી?
મારું ડગલું ડગલું પડી. એટલે ઢોલ વાળી ખેતર કેનું હે?
હા, તારું હે, તાર તારું તારું તારું.
ખેતર કેનું હે? હે તો ચમ આવ્યું મારા ખેતરમાં?
એટલે મને તો લાધે મેલ્યો.
લાધે મેલ્યો એટલે હું માની દઈશ.
હોવે હોવે.
સોનું મનું સોનું મનું ભાર લઈને દાળ તો મળવાની જ નથી. આમે મેલ આવ્યો ડોશીએ ભારો મંગાવ્યો તો કરવો નહીં પડે.
એ હું વાઢ્યો, મને લઈ આવ, મને લઈ આવ. મને મને લાધે અમાય અમાય હું અમાય હું તને સમજાવું.
પોતી ને પોતી કરી રહ્યા. શું?
મને હે ને લાધે શીખામણ આલે, લાધે આ પ્લાન આલે કે હું રાવતાને લઈ દઉં ઘરે અને કે તું ભારો કર દે.
ઓ તારી લાધો ચેવું માખણ સોપડતા હતા. રેડી રેડી વાંધો નહીં તો લાધ.
જોનું મોનું દે દે એક ધાને બે
એ દાંતેડું મારો, દાંતેડું મારો.
બે
એટલે હવે હે ને ભારો ભારો, એક ભારો, એક ભારો લઈ જાય.
પોતી પાર
એક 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 દાડ, એક એક દાડ,
પોતી પાર કરે એટલે એટલે મેલ દે તા કતો મેલ દે. એના માટે જીગરો જુએ હુએ. યાર તો થાય હવે નથી એડું મારે તને કાંઈ ના જા ને હોય તું હવે નથી આલું જા. આનું નામ બાલ કહેવાય તો
આ લાધિયાની વાત ભારો લેવા આવ્યો પણ ખોટી થઈ ગઈ છે. ત્રણ ધોલો ખાધી હો.
કરસનના બાનું હોય એમ તો ભાવ લેવા આયા છે.
થઈ ગયા કરશન?
એ પિક્ચર પૂરું થઈ ગયું
એવું એમ? હારો રમું છું હવે.
એટલે પિક્ચર પૂરું થઈ ગયું.
હા હા, બીજું તો તો બેસો.
મામલો મેદાને સડી ગયો અને બીજું પિક્ચર લાગવાનું છે.
કયું પિક્ચર હતું નામ બોલે?
એ ગીચા મેલ હું પિક્ચર ચાલુ કરું.
પિક્ચર હારું, બસ બસ.
લાદા પિક્ચર નહીં હવે તો તારો ગાલ લાલ લાલ થઈ જાય ને.
બોલે શું પિક્ચર? કયું પિક્ચર નામ શું એરો?
આમ હાથ તો કા માર જો તારો હાથ.
દે
હે હે બે બે બધું બધા નાટક તું કરે. લાજુ લાજુ બધા નાટક તું કરે છે.
માર કાકાનો માર કાન ઢોઢ લેવા જઈશ તને મારવાનો માર. હા, આ જો હવે હે ને આ લાધો બાકા ચીકી ના બોલાવે તો મારું નામ પણ લાધઈની.
કરશન તો ના બીજો પણ આ રાધો એક ઢોલ મેલીને જતો રહ્યો. એને તો હું નહીં મેલું પણ ભારો તો નહીં વાઢવો પડે. ફટાફટ તું પહેદવાની મારે.